નમસ્કાર મિત્રો, જે ગઈકાલે સ્વજ સુધી કામ ચાલુ હતું સીસીનું આરોગ્ય કેન્દ્ર એટલે કે સબ સેન્ટર નવાખલમાં, તે કામ પૂર્ણ થઈ ગયું છે અને અમારું કામ કેવું લાગે છે અચૂકથી કોમેન્ટ કરી જણાવજો. અને અમુક ભાઈઓને એ ખબર નથી કે આરસીસી કોને કહેવાય અને સીસી કોને કહેવાય. તો સીસીમાં લોખંડ વાપરવામાં નથી આવતું અને આરસીસીમાં લોખંડ વાપરવામાં આવે છે. જય માતાજી મિત્રો.